હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. મહાદેવ બધાને હાજર નરવા રાખી પ્રાર્થના કરવી છે. તો આજે છે ગુરુ પૂનમ. અમારે નાની નાની બાળાઓ છે, ગોરમાનું વ્રત છે, સરસ મજાના ગોરમાને એવું શણગાર્યું છે. તો અમે બાળકો માટે ફૂલ લેવા આવ્યા છીએ અહીં કલોરાના મોક્ષધામમાં. નાની નાની બાળકો સવારનું મહેનત કરીને ગોરમા બનાવ્યા છે. અમે પ્રસાદી લઈને જઈશું, આરતી કરવાની છે. તો ચાલો આપણે જઈએ, અમારા વિડીયોમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેજો. સરસ મજાના ગુલાબ છે, આપણે બારમાસી પણ છે. અત્યારે ચોમાસાના થોડા થોડા ફૂલોને એવું બધું કરી ગયું છે, તો બારમાસીના પણ ફૂલો લઈ લઈશું અને ગુલાબના પણ ફૂલો લઈ જઈશું. આપણે ગોરમાને શણગારવાના છે અને નાની નાની બાળાઓ આરતીને એવું બધું કરશે. તો ત્યાં જવાનું છે પ્રસાદીનું બધું લઈને. તો અમારા બહેનો છે, કારણ કે પહેલાં વ્રત છે અને ગોરમાના નાની નાની બાળાના પહેલું વ્રત ચાલુ થાય એટલે ગોરમાનું વ્રત ચાલુ થાય. તો આ ગુરુ પૂનમને દિવસે એમનું ઉજવણું હોય અને રાતે જાગરણનું બધું હોય, તો એમની માટે આ એક સેવાનું કામ આપણે કરીશું અને ગોરમાની આરતી કરીશું. પછી અમે બધું શણગાર કરીશું, નાની નાની બાળાઓ રાજી થશે. એક આપણે પુણ્યનું કામ છે. તો ચાલો આપણે જઈએ. ફૂલ ને એવું આપણે લઈ લીધું છે ને પાણીનું કુંડાને એવું બધું ભરવાનું હતું એટલે ભરી દીધું છે. અહીંયા અમારે જો સકલીઓ બધી શેણ ખાવા આવે છે અને ચોમાસામાં માળા કર્યા છે. હો હરામે પાણીના કુંડા, સકલીઓના માળા અને શેણની ડીશો. ચોમાસામાં ઘણી બધી સકલીઓને ઓલી તકલીફ પડતી હોય એટલે શેણ ખાવા માટે અમે હો હરી ડીશું બાંધી દીધી છે અને સકલીઓ રહેવા માટે ઘર બાંધી દીધા છે. તો અહીં વરસાદ પણ ન આવે અને ઘણા ખરા સકલીઓ, કાબરિયું, કબૂતર એવું બધું શેણ ખાવા પણ આવે છે. તો અહીંયા સુવિધા પણ એક કરી દીધી છે સરસ મજાની. તો હવે અમારી નાની નાની બાળાઓ વાટ જોતી છે, તો આપણે હવે જઈએ ઘરે. એમના બનાવ્યા છે ગોરમાં. તો અમારા વિડીયોમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેજો. અમારા બાળકો તો બધા રાજી થઈ ગયા છે. આજે એમનું વ્રત છે અને ઘણી બધી મહેનત કરી છે. આ બધું કઠોળનું જો આપણે બધું કોરેડનું બનાવે છે, પ્રસાદી છે પણ એમને શણગાર કર્યો છે, જુવારા છે. તો અમારે 5, 8, 10 બાળકો છે, 5 વર્ષના, 10 વર્ષના, બધા ઉપરના છે. અમારે જો આ 5 દી વ્રત રહે, કારણ કે એને રવિવારથી ચાલુ થાય ને આપણે વ્રત, 5 દી વ્રત રહે અને આજે એનો છેલ્લો દિવસ છે અને ગુરુ પૂનમ છે. તો ગોરીમાં બનાવે છે અને પૂજા કરે છે. તો આપણે પણ પૂજા કરવી અને ફૂલને વાળ્યું છે, તો આરતીને એવું પણ કરવાનું છે. તો પહેલાં ફૂલને એવું બધું ચડાવી દેવી અને પછી આરતી કરી. તો અમારા વિડીયોમાં આગળ બનાવી રહેજો. અમારા બાળકો પણ આજે ગુરુ પૂનમનો દિવસ છે તો એમને પણ ઘણો બધો આનંદ આવ્યો છે. આપણે એક યુટ્યુબમાં સારો વિડીયો બનાવી, નાના નાના બાળાઓ રાજી થાય અને નાની નાની દીકરી એક લક્ષ્મીનો અવતાર છે મિત્રો, દીકરી એક લક્ષ્મીનો અવતાર છે. તો એમને એમ થાય કે અમારું પહેલું વ્રત છે, એટલે પહેલું વ્રત એ ગોરમાનું વ્રત રહેશે, પછી ફૂલ કાંદળીના એવા બધા વ્રત રહેશે. એટલે પહેલું જે વ્રત છે આ બધા બાળાનું, તો ગોરમાનું વ્રત 5 દિનનું છે. આજે એમનું વ્રત પૂરું થાય છે, તો આપણે પણ પૂજા કરીશું.
રવિવારથી આપણા વ્રત ચાલુ થયા છે. જો આ પાંચમો દિવસ છે, કેવા મસ્તકાના ગોરમાં બનાવ્યા. જો બધા બધા પૂંજવા આવે છે.
તમારે કેટલા દિવસથી પૂંજવા જાવ છો?
આ પાંચમો જમણે રવિવારથી ચાલુ કર્યા.
અને આજે જાગરણ છે.
હા.
તો જો અમારે 5 દિવસથી પૂંજવા જાય છે. આજે જાગરણ કેટલા વાગ્યા સુધી હોય?
12 વાગ્યા સુધી.
પછી ગોરમાને પધરાઈ આવવાના.
હા.
તો મિત્રો, આને તો કેટલી કેટલી મહેનત કરીને આ બધું બનાવ્યું છે ને નાની નાની બાળાઓને 12 વાગ્યે જાગરણ હોય, બધા રમે ને આનંદ કરે. તો અમારે પછી સવારમાં પધરાવે કાં બધી આરતી ને પૂજા ને એવું બધું કરીને સવારમાં પધરાવવાના હોય ને દીવડા ને એવું બધું વાસીને. 5 દીથી રજા હતી કે આજે રજા હતી? આજે રજા હતી ને. આ બધા ભણવા જાય છે 5 દીથી વરસ, આજે અમને રજા હતી એટલે આજે જાગરણ કરશે અને સવારમાં ગોરમાને પધરાવશે. તો આપણે આરતીનો ટાઈમ થઈ ગયો છે, તો આરતીનો લાભ આપણે પણ લઈશું.
દીવાડા જગમગ જગમગ થાય, જોડ તમે તો આનંદ થાય. દીવડા જગમગ જગમગ થાય, અમે લાવ્યા છે પસંદડીની જોડ. માય અમે ઓઢો તો આનંદ થાય. દીવડા જગમગ જગમગ થાય, પ્રસાદનો થાય. માં જમો તો આનંદ થાય. દીવડા જગમગ જગમગ થાય. માં અમે લાવ્યા છે પાણીનો લોટો, માં તમે પીવો તો આનંદ થાય. દીવડા જગમગ જગમગ થાય.
આરતી ને એવું બધું થઈ ગયું છે. હવે મારા બાળકોને તો પછી હું આપણે શું શું બનાવ્યું છે ઋષિતા? મગ ને મઠ, ઓલો મઠ ને કઠોળ ને બધું બનાવ્યું ને. તો અમારે જો અહીંયા ગોરમાનું વરત હોય ને એટલે આ બધી બહેનો હોય ને એ કઠોળનું ઓલું કોરડ બનાવે, એટલે આ બધું જુવાર કરવાનો. હવે પછી તમારે એકટાણું કરવાનું છે, એકટાણું કરવાનું, પછી રમવાનું છે કા? તો આ બધું એકટાણું કરીને પછી રમે, કારણ કે આ વરસાદનો માહોલ છે, પણ વરસાદ નહીં આવે એટલે બાળકો બધા રમશે. અને આ નાના નાના આપણા બાળકો છે, જો આ કોને ગોરમાં બનાવી દીધા? જમનામાઈ. તો અમારે જો અહીંયા ઘીરે જમનામાઈ ગોરમાં બનાવી દીધા છે. 3-4 કલાકથી મહેનત કરી છે. આ સવારના મતે છે તે એમને 4-5 વાગે બની રહ્યા. કેટલા વાગે બની રહ્યા? 4 વાગે બની રહ્યા હતા મિત્રો. તો આ બધું સરોઠી ને એમનું આંખ્યું ને એમનું બધું વ્યવસ્થિત હાથ ને પગ ને બધું સરસ મજાનું બનાવ્યું છે. કારણ કે આ નાની નાની બાળાઓને અમારા ગામડામાં શોખ જ એવો હોય કે એક ગોરમાં બનાવ, નકર તૈયાર હોત ને મળે, પણ અમે એક જાતે બનાવ્યા છે અહીંયા. અને આ બધા બાળકો જુવારાને એવું બધું લઈને બપોર પછીના મહેનત સતત કર્યા છે. વરસાદ પણ ધીમો ધીમો ચાલુ છે, તો એમને એમ થાય કે અમારું વ્રત છે, તો અમારે આ બધું એક શોખ હોય નાના બાળાઓને. નાની નાની બાળાઓ છે એક લક્ષ્મીનું રૂપ છે, કારણ કે અમે તો નાના બાળકોને બહુ જ માનીએ છીએ અને આપણે એક પક્ષીઓ માટે સેવા કરી છે. અમારા બાળકો બધા ભણવા જાય છે, અમારા બધા વિડીયા જોવે છે. આ વિડીયો આપણે બનાવ્યો એમના માટે કે આ બાળકો બધા સહપરિવાર સાથે વિડીયો જોવે કે અને એમને જાગરણ હોય, આવું બધું હોય તો અમને પણ મનોરંજન થાય. અને અમે પ્રસાદીને એવું બધું ફૂલ ને એવું લઈને આવ્યું એટલે એમને પણ આનંદ આવે. તો આ બાળકોને બધાને આજ આનંદ આવી ગયો છે અને હવે એમને જાગરણ કરવાનું છે 12 વાગે સુધી કાં. તો જાગરણનો પણ એવું લાગે તો થોડોક આપણે વિડીયો બનાવીશું. પણ આ બાળકોને જો હમણાં બધા એકટાણાને એવું બધું છૂટી જાય અને આ ગોરમાની બધી આરતીનું બધું થઈ ગયું છે, તો એમને એકટાણાનું બધું કરવા જવાનું છે. નાની નાની બાળાઓને વરત હતું ને જાગરણ ને એવું કરવાનું, એટલે વરસાદ થોડોક આવી ગયો છે. નાની નાની બાળાઓ ઘણી બધી હેરાન થઈ છે, એટલે બિચારીને જાગરણ તો નથી કરે, પણ એમને આમ બેસીને એ ઘડીક આનંદ કરે છે. એમને એમ થાય કે યુટ્યુબમાં અમારો વિડીયો બનાવ્યો ગોરમાના વ્રતનો, એટલે આપણે વિડીયો બનાવ્યો છે. બધાએ લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. આજે ઘણો બધો અમારો વિડીયો બની ગયો છે. ફરી પાછા મળીશું આપણે આ વિડીયો પર. આપ સૌને હર હર મહાદેવ. તમારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ પણ કરી દેજો.